રાજ્ય સરકારની સૂચના મુજબ અમે જિલ્લામાં જે અસામાજિક ગુંડા તત્વો છે એની યાદી એકાલે બનાવી લીધી છે આખા ડિસ્ટ્રિક્ટમાં કુલ એકસો જેટલા તત્વોની યાદી બની છે એ ઉપરાંત જિલ્લામાં કારણ કે અમે છેલ્લા ત્રણ વર્ષમાં ચાર ગુસ્સીટો કરી છે નવી બીએનએસ કલમ હેઠળ ઓર્ગેનાઇઝ ક્રાઇમની કલમો દાખલ કરી છે ગૌહંસના કેસો કર્યા છે ચાલીસ જેટલા આરોપી એવા છે જે અત્યારે જેલમાં પણ છે આ તમામ આરોપીઓની વિગતો લઈ અને આજે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું એ કોમ્બિંગ દરમિયાન આરોપીઓના ઘરો ચેક કરવામાં આવ્યા છે એમના પ્રોપર્ટી એમના લાઇટ બિલની શું સ્થિતિ છે બેંક એકાઉન્ટ જામીન અંગે કઈ પ્રશ્ન છે જામીન ભંગ થયેલ છે કે કેમ આ તમામ વિગતો ચેક કરવામાં આવી છે અને આ કોમ્બિંગ દરમિયાન અમને ત્રણેક ઘરોમાંથી પાંચ જેટલા હથિયાર પણ મળ્યા છે

ચાર થી પાંચ કેસ કર્યા છે કે જે લોકો વિધાઉટ ઇન્ફોર્મિંગ પોલીસ ભાડે મકાન લઈને રહે છે